નવરાત્રિની આડમાં ગુટખા પાન મસાલાની જાહેરાત, ન્યાય મંદિર નજીક પરવાનગી વગર ગેટ બનાવવામાં આવ્યા, આ કેટલું યોગ્ય છે? નવરાત્રિની આડમાં ગુટખા પાન મસાલાથી જાહેરાત, ન્યાય મંદિર નજીક પરવાનગી વગર ગેટ બનાવવામાં આવ્યા, તો આ કેટલું યોગ્ય છે? શું આયોજકો યુવાધનને ગુટકાની જાહેરાતથી પ્રેરિત કરવા માંગે છે? વર્ષોથી આયોજકો લાખો રૂપિયાના પાન મસાલાની જાહેરાતો લેવામાં આવે છે. શું તંત્ર આના પર કોઈ કાર્યવાહી કરશે કે પછી યુવાધનને બગાડવા માટેનું આ એક ષડયંત્ર છે, તેમ નાગરિકો દ્વારા સવાલ ઉઠવા પામ્યા છે.